નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતના ઉધના વિસ્તારમાં ધરતી નમકીનની પાછળ આવેલા એક પ્લાસ્ટિકના મેન્યુફેક્ચરિંગ યુનિટમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. પ્લાસ્ટિકનો જથ્થો હોવાને કારણે આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને આ આગને પરિણામે આકાશમાં કાળા ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા હતા અને કારખાનામાં કામ કરી રહેલા શ્રમિકો કંઈ પણ સમજે તે પહેલાં જ આગ ભયાનક રીતે પ્રસરી જતા નાસભાગ મચી ગઈ હતી. આ આગની જાણ સુરત ફાયર વિભાગને થતાં ફાયર બ્રિગેડના લાશ્કરો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટનાની ગંભીરતા જોતા 5 અલગ અલગ ફાયર સ્ટેશનની ટીમોને રવાના કરવામાં આવી હતી. કુલ 8થી વધુ ફાયર ટેન્ડરો દ્વારા સતત પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો, તો ફાયરના જવાનોએ જીવના જોખમે કારખાનામાં ફસાયેલા શ્રમિકોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી. આધારભૂત માહિતી અનુસાર આ આગની ઘટનામાં 5થી વધુ શ્રમિકો ગંભીર રીતે દાઝી ગયા હોવાનું બહાર આવ્યું છે. ફાયર વિભાગ અને સ્થાનિકોની મદદથી રેસ્ક્યુ કરાયેલા ઈજાગ્રસ્તોને વધુ સારવાર અર્થે સુરતની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે. જો કે આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવી લીધા બાદ જ ચોક્કસ કારણ જાણી શકાશે. આ આગની દુર્ઘટના અંગે કારખાનામાં કામ કરી રહેલા શ્રમિકોએ પણ મીડિયા સાથે વાત કરી હતી. સબ ફાયર ઓફિસર રોહિત ખલાસીએ જણાવ્યું હતું કે ઉધના ઉદ્યોગનગર રોડ નંબર 3 ખાતે આ આગની ઘટના મળી હતી, જેને પરિણામે ઉધના, માન દરવાજા અને ડિંડોલી કુંભાલથી ગાડીઓ રવાના કરવામાં આવી હતી. જો કે ધુમાડો અત્યંત પુષ્કળ પ્રમાણમાં હોવાને કારણે આગને ઓલવવામાં ભારે મુસીબતનો સામનો કરવામાં આવ્યો હતો.
ઉધના ઉદ્યોગનગર રોડ નંબર 3 ખાતે આગની ઘટના બની હતી પ્લાસ્ટિકના ગોડાઉનમાં, એવો અમને ફાયર કંટ્રોલ તરફથી કોલ મળ્યો હતો. એટલે ઉધના માન દરવાજા અને ડિંડોલી ડુંભાલથી ગાડી રવાના કરી હતી. અહીંયા અમે આવીને જોયું તો આ ધુમાડો પુષ્કળ પ્રમાણમાં હતો અને પહેલાં મારે આગ ફેલાયેલી હતી, એટલે આવીને આગ અમે તાબડતોડ હોલવી નાખી.
કેટલા લોકો આમાં દાઝ્યા હતા અને તે?
પાર્ટીના જણાવ્યા અનુસાર 3-4 માણસો દાઝ્યા છે એવું કહેવાનું છે એમનું. એટલે અમે પ્રાઇવેટ વાહનમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં એમને શિફ્ટ કરી દીધા છે.
કેટલી આગ લાગવાનું કારણ શું?
આગ લાગવાનું કારણ તો હાલ જાણવા મળ્યું નથી.
હાલ હમણાં કઈ કરાયું છે?
ના, અત્યારે તો કશું છે નથી એમાં. આગ પર હોલવી નાખી છે અને ટોટલ કુલ ડાઉન કરી નાખી છે.
કેટલી ફાયરની ટીમ હતી?
ત્રણ ગેટની ગાડીઓ થઈને 6 થી 7 જેવી ગાડીઓ હતી.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.